નર્સિંગ પરીક્ષા વિવાદમાં જીટીયુ દ્વારા આરોગ્ય વિભાગને રિપોર્ટ સોંપી દેવામાં આવ્યો છે. આ રિપોર્ટમાં આન્સર કી સંદર્ભે માહિતી આપવામાં આવી છે. આન્સર કીમાં એબીસીડી સિક્વન્સ ફોલો કરનારા ઉમેદવારોની વિગતો પણ સોંપવામાં આવી છે. પેપર સ્ટાઇલ દ્વારા તૈયાર કરવામાં આવેલી પેપર સ્ટાઇલની વિગતો પણ સોંપવામાં આવી છે. હવે આરોગ્ય વિભાગ દ્વારા આ પરીક્ષા માન્ય રાખવી કે રદ કરવી તેનો નિર્ણય લેવામાં આવશે. સરકારી ભરતી હોય અને વિવાદ ન થાય તેવું તો બને જ નહીં. રાજ્યમાં એક પછી એક યોજાતી પરીક્ષાઓ વિવાદમાં સંપડાઈ રહી છે. આમાં હવે નર્સિંગ સ્ટાફની નવમી ફેબ્રુઆરીના રોજ લેવામાં આવેલી પરીક્ષા પણ વિવાદોના વમળમાં ફસાઈ ગઈ છે. આ પરીક્ષા દ્વારા લગભગ ઓગણીસો ને ત્રણની ભરતી કરવાની છે અને કુલ ત્રેપન હજાર આશાસ્પદોએ આ પરીક્ષા આપી છે. હવે આ પરીક્ષા વિવાદના વમળમાં અટવાતા લગભગ બે હજાર ઉમેદવારોનું ભાવિ હાલમાં તો લટકી ગયું છે તેમ કહી શકાય. આ પરીક્ષાની આન્સર કી જાહેર કરવામાં આવતાની સાથે જ પરીક્ષામાં સેટિંગ થયું હોવાની વાતોએ જોર પકડ્યું છે. આન્સર કીમાં દરેક સવાલના જવાબ એબીસીડીના ક્રમમાં આવતા હોવાને લઈને પરીક્ષાર્થીઓએ પણ આ બાબત સોશિયલ મીડિયામાં ઉઠાવી છે. તેના લીધે નવરા બેઠેલા વિપક્ષ કોંગ્રેસને પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ટાણે બગાસું ખાતા મોઢામાં પતાસું આવી ગયાની લાગણી થઈ છે અને તેથી જ તેમણે પણ આ વિવાદમાં ઝંપલાવ્યું છે.
ઓગણીસો ત્રણ જેટલી જગ્યાઓ માટે રવિવારના રોજ પરીક્ષા યોજાઈ. આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સામે આવતા પ્રથમ દ્રષ્ટિએ સંદેહ ઊભો થાય, કારણ કે અલગ અલગ સિરીઝની કોઈપણ આપણે આન્સર શીટ લઈએ પણ એની જે આન્સર કી આવે છે એ એબીસીડી પ્રમાણે જવાબ મળે છે. એટલે કે જે જવાબ છે ઓએમઆર શીટના એ પ્રથમ દ્રષ્ટિએ જ એબીસીડી પ્રમાણે છે. ભૂતકાળની અંદર Gujarat માં ગ્રામ સેવક, તલાટી સહિતની ભરતીની અંદર મોટા પાયે કૌભાંડ એ આન્સર કીને એટલે કે એમસીક્યુમાં જ થયું હતું. એ બી અને એના પ્રમાણેના નામ આપવામાં આવ્યા હતા. સૌથી મોટો સંદેહ એ પણ છે કે સરકારને પોતાની જ એજન્સી, પોતાના જ જે પરીક્ષા લેવા માટેના મંડળ છે, વ્યવસ્થા છે, તેનેથી અલગ ચાતરીને સરકારના આરોગ્ય ખાતાએ, જેનું કામ છે ખાતાનું, એ ખાતાએ પોતે તમામ સત્તા પોતાને લગે લઈને એ ખાતા દ્વારા આ ઓગણીસો ત્રણ જેટલી સ્ટાફ નર્સની ભરતી માટેની પરીક્ષાનું જીટીયુને જવાબદારી સોંપી હતી.
કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું હતું કે સરકારને પોતાના જ વિભાગ કે મંડળો પર જરા પણ વિશ્વાસ નથી. આના લીધે તેમણે તેનું સંચાલન બીજાને સોંપી દીધું છે. તો વિદ્યાર્થીઓ ઉઠાવેલો સવાલ યોગ્ય છે કે પરીક્ષાની આન્સર કી તે જોઈને કોઈ પણ સમજી શકે છે કે જવાબો એબીસીડી મુજબ સેટ કરવામાં આવ્યા છે. આ અગાઉ પણ સરકારી પરીક્ષાઓ લેવામાં આવી અને નિષ્ફળ ગઈ છે અને ચોવીસ જેટલી સરકારી પરીક્ષાઓમાં ગોટાળા પણ બહાર આવ્યા છે. તો સરકારે આ મામલે ઊંડા ઉતરવાની તથા યોગ્ય અને નિષ્પક્ષ તપાસ કરવાની પણ ખાસ જરૂર છે.
વિદ્યાર્થી આગેવાન યુવરાજસિંહે પણ આ મામલે ઝુકાવતા જણાવ્યું હતું કે આ પ્રકારની વારંવાર બનતી ઘટના ચિંતાજનક છે. તેમણે જણાવ્યું હતું કે સરકાર આ પ્રકારની પરિસ્થિતિમાં દર વખતે પરીક્ષા રદ કરી દે તો તે સીધો જ પરીક્ષા આપનારા ત્રેપન હજાર વિદ્યાર્થીઓનો અન્યાય થયો હોય તેમ કહી શકાય. આ પ્રકારની પરિસ્થિતિમાં મૂળ સુધી જવું જ જોઈએ અને જ્યારે સવાલો ઉઠે ત્યારે દરેક પાસેથી જવાબ પણ મંગાવવો જોઈએ, પણ તે પહેલા બધાની ભૂમિકા પણ સ્પષ્ટ હોવી જ જોઈએ. ચિંતાજનક બાબત એ છે કે આવું હવે દર વખતે થવા લાગ્યું છે. સરકારી પરીક્ષા દર વખતે શંકાના ઘેરામાં રહે તે વલણ યોગ્ય નથી. આ ઉપરાંત નર્સિંગના ક્લાસીસ ચલાવતા યુવાનનો વિડીયો પણ વિવાદમાં આવ્યો છે. વનરાજસિંહ ચૌહાણ નામના યુવાને તેના વોટ્સએપ ગ્રુપમાં જણાવ્યું હતું કે મેં જે શીખવાડ્યું હતું તે મુજબના જ સવાલો આવ્યા હતા ને, તેનો સ્ક્રીનશોટ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તેના પગલે વનરાજસિંહ ચૌહાણે સ્પષ્ટતા આપી છે કે આખા બનાવમાં મારી કોઈ ભૂમિકા નથી. મેં તો ફક્ત મારા ક્લાસના વિદ્યાર્થીઓને એટલું જ પૂછ્યું કે મારા ભણાવ્યા મુજબનું અને જે પ્રકારની તૈયારીઓ કરાવાઈ હતી તે મુજબનું જ પેપર આવ્યું હતું ને, બાકી આ પેપરની કોઈ પણ પ્રક્રિયા સાથે હું જોડાયેલો નથી.
નમસ્કાર, હું છું વનરાજસિંહ ચૌહાણ. ગત રોજ મારો એક સ્ક્રીનશોટ વાયરલ થયો છે. એ વાયરલ મુદ્દે જે સ્પષ્ટતા કરવા માટે હું આ એક વિડીયો બનાવી રહ્યો છું. ખરેખરમાં જે સ્ક્રીનશોટ વાયરલ થયો છે એ કોઈ પણ પ્રકારના તથ્ય વગરનો વાયરલ થયો છે અને ખોટી રીતે બદનામ કરવાનો એક પ્રયત્ન થઈ રહ્યો છે. ખરેખરમાં એ જે સ્ક્રીનશોટ છે, પેપર વન પૂરું થયા પછી ઘણા બધા ઉમેદવારનો કોલ આવ્યા હતા કે સાહેબ, તમે જે અમને ગાઈડ કર્યા હતા, જે સલાહ આપી હતી, જે માર્ગદર્શન આપ્યું હતું, એ પ્રમાણે જ આખું પેપર પૂછાયું હતું. અને એની અંદર જે કહેવાય છે કે ભાઈ પ્રશ્નો નર્સિંગનો જે લિમિટેડ ટોપિક છે એ ટોપિકમાંથી પૂછાયા હતા અને એની આપણે વાત કરી હતી કે ભાઈ આ ટાઈપના તમને પ્રશ્નો પૂછાઈ શકે છે અને એવા પ્રશ્નો પૂછાયા હતા, જેથી કરીને વિદ્યાર્થીઓને લાગ્યું કે ભાઈ પેપર આપણે જ પૂછાયું છે. અને એટલા માટે એક ખુશીમાં કહેવાય છે કે ભાઈ કોઈને મેં ગાઈડ કર્યા હતા અને Gujarat ની અંદર કહેવાય છે કે નર્સિંગની અંદર એટલા ગાઈડલાઈન કરવા માટેના ઉમેદવારોને ગાઈડ કરવું કઈ રીતે કરવું એના માટેના ઓછા વ્યક્તિ હોય છે. તો એક મારી નૈતિક ફરજ સમજાવીને મેં એવું કીધું કે લાવો બધાને એક સલાહ આપીએ કે આ આ ટાઈપનું તમે તૈયારી કરો, જેથી કરીને તમારું રોજગારી મળે અને તમે સારા એવા માર્ક્સ ગેઇન કરી શકો. અને એ જ વસ્તુને લોકોએ ઊંધી રીતે વર્તન કરીને, ઊંધું દર્શાવીને અને પ્રદર્શિત કર્યું છે, જેથી કરીને મારું નામ બદનામ થાય, હું આ કામગીરી કરતો બંધ થઈ જાઉં. વસ્તુ એ છે કે પેપર વન પૂરું થયા પછી, નર્સિંગના પેપર પૂરું થયા પછીની વાત છે અને એટલા માટે પણ કહી શકાય કે નર્સિંગના પેપરની મેં વાત કરી છે, બીજા કોઈ પેપરની વાત કરેલી નથી. એટલે આ બાબત ટોટલી તથ્ય વગરની છે અને એમાં મારો કોઈ પણ પ્રકારનો રોલ નથી.
પરીક્ષામાં પ્રશ્નપત્ર એક અને બે એમ બે પ્રકારના વિષય હતા. આ પ્રશ્નોમાં તેની ક્રમ બદલવાની પેટર્ન એબીસીડીના સ્વરૂપમાં જ રાખવામાં આવી હતી. આ પેટર્નમાં પ્રશ્ન એકનો જવાબ એટલે એ, પ્રશ્ન બેનો જવાબ એટલે બી, પ્રશ્ન ત્રણનો જવાબ એટલે સી તથા પ્રશ્ન ચારનો જવાબ એટલે ડી. આ પ્રકારની પેટર્ન દેખાઈ આવી છે. ઉમેદવારોનું કહેવું છે કે કોઈ પણ ઉમેદવાર બારથી સોળ પ્રશ્ન ઉકેલે એટલે તેને ખબર જ પડી જાય કે આમાં એબીસીડીની પેટર્ન છે અને તેથી તે એ મુજબ જ જવાબ આપી શકે. આ રીતે પેટર્ન ગોઠવાય તે બાબત જ શંકાસ્પદ છે. તો સામાન્ય રીતે આ પ્રકારનું પ્રશ્નપત્ર એ કોઈપણ પ્રકારની પેટર્નને અનુસરતું હોતું નથી અને તેથી આ પેટર્ન ખાસ કરીને ગોઠવણી કરીને લેવાના હોય તેવા ઉમેદવારો માટે પણ ગોઠવાય હોય તેવું સૂચિતાર્થ થાય છે.
આ પરીક્ષા જીટીયુએ લીધી હતી અને તેથી તેના અંગે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. આ અંગે જીટીયુના રજિસ્ટ્રાર કે એન ખરે જણાવ્યું હતું કે નિષ્ણાંત દ્વારા જે પેપર આપવામાં આવ્યું તેમાં એમના દ્વારા આન્સર કી એબીસીડીના સિક્વન્સમાં રજૂ કરાઈ. આ અંગે હેલ્થ કમિશનર પાસે પણ ચર્ચા કરવામાં આવી હતી. સામાન્ય સંજોગોમાં ત્રણ નિષ્ણાંત દ્વારા પેપર સેટ કરવામાં આવતા હોય છે અને તેનાથી એક સેટ પ્રિન્ટિંગ માટે એજન્સીને આપવામાં આવતો હોય છે. પરીક્ષાની સંપૂર્ણ પ્રક્રિયા પૂરી થયા પછી ઓએમઆર શીટ સ્કેન થઈ અને વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવ્યા પછી એજન્સીને આન્સર કી આપવામાં આવતી હોય છે. તો એજન્સીને આન્સર કી આપવામાં આવ્યા પછી આ પ્રકારની સિસ્ટમ ધ્યાનમાં આવી છે, તેથી તેના ડેટાનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. તો હાલમાં તો જીટીયુના સ્ટાફની કોઈપણ પ્રકારની સંડોવણી બહાર આવી નથી કે કોઈપણ પ્રકારનું પેપર લીકેજ થયાનું પણ ધ્યાનમાં આવ્યું નથી. ફક્ત પ્રશ્નોના સિક્વન્સને લઈને જ સવાલ થઈ રહ્યા છે. તો જીટીયુનો દાવો હતો કે આખી પરીક્ષામાં ક્યાંય ગેરરીતિની વાત જાહેરમાં આવી નથી, ફક્ત તે એબીસીડીના સિક્વન્સની તપાસ કરી રાજ્ય સરકારને રિપોર્ટ આપ્યો હતો. જીટીયુએ તેનો તપાસ રિપોર્ટ રાજ્ય સરકારને સોંપી દીધો છે અને હવે આ મામલે આગળ રાજ્ય સરકારે કાર્યવાહી કરવાની રહેશે. આમ હવે દોષિતો સામે કાર્યવાહી કરવાની જવાબદારી રાજ્ય સરકારના શિરે આવી છે. આ ઉપરાંત આ કિસ્સામાં આરોગ્ય વિભાગ સમક્ષ રજૂઆત માટે હજુ પણ ચૌદમી ફેબ્રુઆરી સુધીનો સમય છે અને તેમાં લાગતા વળગતાઓ ત્યાં સુધી પણ રજૂઆત કરી શકે છે. બધા પક્ષોની રજૂઆત સાંભળ્યા પછી અને જીટીયુનો રિપોર્ટ જોયા પછી આરોગ્ય વિભાગ તે મુજબનો નિર્ણય લેશે.